Welcome to foodie fest. આજે આપણે શીખીશું ગુંદાનું અથાણું, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને આને તમે બનાવીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. જો તમે અમારી આજની આ રેસીપી જોશો તો તમે ગુંદાનું અથાણું એકદમ સરળ રીતે અને ઝડપથી બનાવી શકશો. અહીં આપણે ગુંદા લીધા છે, ગુંદાને ધોઈ લીધા છે અને હવે આપણે આને સુતરાઉ કાપડથી લૂછીને આપણે આને થોડું સૂકવી દઈશું. અને એક કાચી કેરી લીધી છે. આ રીતે આપણે સુતરાઉ કાપડથી લૂછી લઈશું. 10 મિનિટ થઈ ચૂકી છે અને આપણા ગુંદા કોરા થઈ ચૂક્યા છે. હવે આપણે ગુંદામાંથી તેની ટોપીઓને જુદી કરી લઈશું. પહેલાં આ રીતે આપણે બધા ગુંદામાંથી તેની ટોપીઓને કાઢી લઈશું. તો હવે ગુંદામાંથી તેની ટોપીઓને આપણે અલગ કરી લીધી છે. હવે આપણે તેના અંદરના ઠોળિયાને બહાર કાઢી લઈશું. આ રીતે આપણે ફોડીને ચાકુને મીઠાવાળું કરીને તેની અંદરથી ઠોળિયાને બહાર કાઢી લઈશું. મીઠું લગાવવાથી બહુ આસાનીથી જ ઠોળિયા બહાર નીકળી જાય છે અને તેની અંદરનો ચિકાસનો ભાગ પણ આપણે બહાર કાઢી લઈશું, જેથી આપણા અથાણામાં ચિકાસવાળો ભાગ આવે નહીં. આ રીતે આપણે બધા ગુંદામાંથી ઠોળિયાને બહાર કાઢી અને તેના ચીકણાસનો ભાગ બહાર કાઢીને આપણે ભરી દઈશું. તો હવે આપણા ગુંદામાંથી ઠોળિયા આપણે કાઢી લીધા છે. હવે આપણે ગુંદામાંથી મીઠાવાળા હાથ કરીને તેની અંદરથી ચિકાસ કાઢી દઈશું. આ રીતે આપણે મીઠાવાળી હાથ કરી, આંગળી કરી અને તેની અંદરથી ચિકાસ કાઢી લઈશું બહાર. આપણે ચીકણાસ કાઢી દઈશું, તેનાથી આપણે ગુંદા ખાતી વખતે ગુંદા આપણને ચીકણા નહીં લાગે. આ રીતે આપણે બધા ગુંદામાંથી ચીકણાસ કાઢી લઈશું. તો આપણે ગુંદામાંથી ચીકણાસ કાઢી લીધી છે. હવે આપણે ગુંદાના વચ્ચેથી પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો અમે કેવી રીતે કરી રહ્યા છીએ.
આ રીતે આપણે પીસ કરીને ગુંદાનું અથાણું બનાવીએ તો કોઈને અથાણું ગુંદું અડધું ખાવું હોય તો પણ તે ખાઈ શકે છે અને ગુંદા ભર્યા વગર જ ઝડપથી બની જાય છે. તો હવે આપણે ગુંદાના પીસીસ કરી લીધા છે. હવે આપણે બીજી બાજુ ગુંદાના મસાલાની તૈયારી કરીએ. તો તેના માટે આપણે કેરી લીધી છે, તેને આપણે છોલી લઈશું. હવે આપણે કેરીને છીણી લઈશું. તો આપણે અડધી કેરીને છીણી લીધી છે, અડધા પીસીસ કરી લીધા છે. હવે આપણે તેની અંદર રામદેવનો અચાર મસાલો લઈ લીધો છે, તેને આપણે છીણેલી કેરીની અંદર નાખીશું. અમે અહીં 500 ગ્રામ ગુંદા લીધા હતા, તેની અંદર અમે 100 ગ્રામ મસાલો નાખ્યો છે અને એક કેરી છીણી છે. તમે તમારા પ્રમાણે આ હિસાબે મસાલો ગુંદામાં કરી શકો છો. તો હવે આપણો મસાલો રેડી છે. હવે આપણે તેની અંદર આપણા પીસ કરેલા ગુંદાને એડ કરી દઈશું. અને આને પણ મિક્સ કરી લઈશું. અહીં આપણે તેલ લીધું છે, તેલને આપણે ગરમ કરી લીધું હતું અને તેને ઠંડુ પડી જાય ત્યાં સુધી આપણે રાહ જોઈ હતી. હવે આપણું તેલ ઠંડુ પડી ગયું છે. હવે આપણે તેલને આપણા મિક્સ કરેલા ગુંદામાં એડ કરી દઈશું. અને હવે આપણે આને મિક્સ કરી લઈશું.
તો હવે રેડી છે આપણું ગુંદાનું અથાણું, જે તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. આ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ ઝડપથી અને સરળથી જ બની જાય છે. હવે આપણે આ અથાણાને કાચની બરણીમાં ભરી લઈશું. તો રેડી છે આપણું ગુંદાનું અથાણું. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.